મારું નામ શૈલેષભાઈ વિઠ્ઠલભાઈ ટગથરા ગામ ખોરાસાગીર તાલુકો હાટીના ગત રોજ ગ્રામ પંચાયત ખોરાસા ગીર ચૂંટણીનું પરિણામ જાહેર થયું આ પરિણામમાં મારો ભવ્ય વિજય થયો અને મોટી જંકી સરસાય કે ત્રણસો ને સિત્તેર જેવા મતોથી મને ગામે વિજય અપાવ્યો સાથે સાથે સદસ્ય પણ બારમાંથી નવ સદસ્યોની જીત મેળવી અને પૂરેપૂરી બહુમતી સાથે અમે સરપંચ તરીકે ચૂંટાયા એ બદલ ખોરસાગીરની જનતાનો ખૂબ ખૂબ ધન્યવાદ જે વધારેમાં વધારે મતોથી જીતેડ્યા અને અઢારા અઢારણા અઢાર વર વર્ણના લોકોએ જે સાથ સાથને સહકાર આપ્યો એ બદલ ખોરાસાગીરના ભાઈઓ તથા બહેનો અને યુવાનો તમામ વધારાનો વડીલોનો ખૂબ ખૂબ ધન્યવાદ હવે આવતા સમયમાં જે આ વિજય જલવંત વિજય જે અમને અપાયો એ બદલ ગામમાં અમારા માટે મોટો એક પડકાર પણ છે કે ખોરાસા ગીરની જનતાને જે વર્ષોથી મોટો એક પાણીનો પ્રશ્ન છે કે છ સાત દિવસે પડકારૂપ એક વર્ષમાં એનો પ્રશ્નનો હલ માટે અમે પૂરા પ્રયત્નો કરીશું એવી હું આ ગામને ખાતરી આપું છું ને સાથે સાથે જે વાસમ યોજના યોજના દ્વારા જે ગામના રસ્તાઓ વધારે અતિ ગંભીર હાલતમાં જે ખરાબ છે એ બધા રસ્તાઓ વ્યવસ્થિત સારા બને એ બને એ માટે અમે પંચાયતની બોડી સાથે તમામ પ્રયત્નો ચાલુ રાખશું અને વધારે ઝડપી આપણા પ્રશ્નોનો નિકાલ થાય ગામમાં કચરાનો વ્યવસ્થિત નિકાલ થાય ઘરે ઘરે કચરો લેવાની વ્યવસ્થા સારી ગોઠવાય અને આપણું સમૃદ્ધ અને શુદ્ધ સમૃદ્ધ અને શુદ્ધ ગામ બને અને કચરા મુક્ત ગામ બને ઉકેળા મુક્ત ગામ બને જે રોગચાળો રોગચાળાના સમયે જે આપણે બહુ દોડાદોડી ના કરવી પડે અને સ્વચ્છ સ્વચ્છ આપણું ખોરાસા ગીર બનાવી અને લોકોના આરોગ્યની ખાસ આપણે તકેદારી રાખી આવતા સમયમાં આપણે બધાએ કંબો ખંભો મિલાવી અને ગામના લોકોના સાથ સહકારથી આપણે આપણો વિકાસ આગળ વધારવાનો છે ખોરાસા માટે સપના તો બહુ મોટા છે પણ મારી પાસે સમય ટૂંકો છે એટલે ટૂંકા સમયમાં હું ખાલી લોકોનું સમસ્યાનું સમાધાન કરી દઉં તોય પણ મારા માટે ઘણું છે બાકી સપનું તું મારું કદાચ મને પાંચ વર્ષ પૂરા મળ્યા હોત તો પાંચ વર્ષ દરમિયાન ખોરાસા ગીર ગ્રામ પંચાયતને માળિયા તાલુકાની મોડલ ગ્રામ પંચાયત બનાવી અને એવોર્ડ જીતવાનું મારું સપનું હતું એ સપનું દોઢ વર્ષ માટે તો પણ મહેનત હું કરીશ પણ ખાસ કરીને અમારા ગામના જટિલ પ્રશ્નો જેવા કે વીજળી પાણી લાઇટ રસ્તા જે મુખ્ય પાયેના સ્ત્રોતોથી અમારું ગામ માટે અડગું છે પહેલાં તો મારા માટે આ મોટા પડકારનું પ્રશ્નો વહેલી તકે એનો નિકાલ આવે એની હું અત્યારે એના નિકાલ માટે આખી પંચાયતની બોડી અમે સાથે મળીને કામ કરશું ને વહેલી તકે આ પ્રશ્નોનો નિકાલ આવે એવી આપ સૌને ખાતરી આપું છું